હાલો ભાઈ શીશ, તો નીકળી ગયા છીએ આપણે પતંગ ઉડાડવા. બધા ગોઠવાઈ ગયા છે એમાં.
માંડ હમાના અમે માંડ હમાના કેવા માંડ હમાય છે.
આ લોકોના શરીર એવા થઈ ગયા છે ને અત્યારે માંડ હમાય છે. હવે સેવન સીટર નહીં એટ સીટર જો એવું લાગે છે.
લેશું ભવિષ્ય પાંચ છ વર્ષ, પાંચ છ વર્ષે લે.
કઈ કહેવાનું થાય છે પપ્પા?
બસ હવે બધું બરાબર છે, જવા દો.
હાલો બધું બરોબર છે. હવે આપણે હલાવતા નથી એટલે મજા નથી આવતી, એટલે જવા દેવાનું કહીએ છે. હાલો તો આ બધા ફરિયાદ કરે છે કે ભાઈ ગાડી બહુ ધીમી હલાવવું છું હું, એટલે આપણે પહોંચશી નહીં. એટલે મને ડ્રાઈવરમાંથી ચેન્જ કરી દીધો છે. હવે મારો પપ્પા હલાવે છે.
ને અહીંયા જુઓ,
અહીંયા બી ખાય હું
હા બરોબર છે. બી તરેલા જે ખાવાનું છે, શેકેલા છે.
શેકેલા હે.
હાલો ને બધા બેઠા બેઠા ચાલુ છે.
મમ્મીને દેખાડી દ્યો.
ને મારા મમ્મીને જો આ બધું લગાડી દીધું ને ત્યારની બહુ તકલીફ થઈ છે. તમે જોઈ શકો આમ મેળ નથી પડતો એનામાં જોવામાંથી. પણ એ કાઢવું હોય તો નીકળી જાય, પણ હવે એ કઈ મહેનત કરવાની ટ્રાય નથી કરતી.
તડકો આવે થોડીક વાર મજબૂત.
કાઢવું છે ભાઈ,
ના, તડકો આવે હે હમણાં. કાન તપી ગયો રૂગો. એટલે આ તો ભાગી કાલે જ લીધા. જો
કાઢી દે તો ભૂમિ ઓલું ઉપરથી ઓલું ચીક્યું કાઢીને કાઢી દે.
ના, તડકો આવી જાય જો. હાલો, અહીં રાખી દે, અહીંયા સાઈડ. હા, કઈ નડે જ નહીં, અહીં પડ્યું નહીં આવે.
જો ટ્રાવેલર્સ ગાડી લઈને જતા હોય અને એક તો ઓવરલોડ હોય ને ઉપરથી એટલો ઊંચો સામાન એક પછી એક રાખીને બાંધેલો હોય, એટલે થોડીક સ્પીડ ઓછી રાખવી, નહીં તો શું થાય, ઓચિંતાનો ટર્ન લાગે અથવા કોઈ ગોલાઈ આવે તો આ ગાડી ઊંધી થઈ જાય છે. ધ્યાન રાખવું, આવો રિસ્ક કોઈ દી ન લેવો. બધાને પૂછીએ હાલો હવે અમેઝમાં મજા આવે છે કે આમાં મજા આવે છે, ગાડીમાં સફર કરવાની શેમાં મજા આવે છે, પૂછીએ પબ્લિકને. તો શું કેવું છે બધાનું, ગાડી સો ઉપર હાલે છે પણ કેવું લાગે છે?
બીક બીક લાગે છે.
બહુ મસ્ત હાલે છે. બાકી જરાય બીક નથી લાગતી અત્યારે.
આપણે અમેઝમાં આવી જ મજા આવે છે?
ના ના, આમાં વધારે મજા આવે છે.
હાલો ભાઈ, બધાને એમ કેવું છે જર્મનની ગાડી છે ને જાપાનની ગાડી કરતા વધારે હાલે છે. તમારું શું કેવું છે કોમેન્ટમાં જરૂર કહેજો. એકસો એકસો વીસ તો આરામથી હાલે, પણ આપણા ભારતમાં તકલીફ એવી હોય કે ખાડો ગમે ત્યાં આવી જાય, આપણે ગોતી જ લઈએ ખાડો, એટલે હલાવવામાં થોડું ધીરું રાખવું. બધાને છેડો પડે છે.
ऐसे तो तो बोला है.
મેરે કો તો એસા ધોક ધોક હો રહા હે, બાબુરાવની જેમ બધાને ધોક ધોક થવા માંડે છે. એકસો વીસ ની સ્પીડ પહોંચે ને ત્યાં તો. તમારું શું કેવું છે?
ઈ એમ કે છે તારું શું કેવું? અમારા તો કઈ નથી કેવું, તું બેઠો છે.
અને હા બાકી તો મારા મમ્મીને આ કઢાઈ દીધું છે કાળું, એટલે થોડીક મજા આવે છે ને. અત્યાર સુધી મજા નથી આવતી, ઓલો હતો ને કાળું એટલે એટલે હું છે આમ ઝાડ જાય ને ઝડપથી જોવા હોય એટલે એના ઉપરથી અંદાજો લગાડે કેટલી સ્પીડ છે. શું કેવું મમ્મી?
ફૂલ ખુશ છે હો. ઝાડ આમ દેખાય છે ને બહારની બાજુ.
અમદાવાદ સિટીમાં પહોંચતાની સાથે જોઈ શકો છો તમે કેવા આપણે પતંગ દેખાય છે, જોઈને મજા આવી જાય. થોડીક આમાં પક્ષીઓને તકલીફ પડે છે, અમુક કબૂતરને બહુ ઉડવા માંડ્યા છે, બિચારાઓને લાગી પણ ઘણો જાય છે. એટલે ચાઇનાનો દોર જેને વાપર્યો છે એ લોકોએ પક્ષીઓને બહુ નુકસાન પહોંચાડ્યું હશે એવું લાગે છે. કેમ કે માણસોના ગળા કપાઈ જતા હોય તો પક્ષીઓને તમે સમજી શકો છો કેટલી આમાં ઈજા થતી હોય. એટલે બને અહીંયા સુધી એવો કોઈ દોર ન વાપરવો. આ વર્ષે તો ઉત્તરાયણ એટલે સંક્રાંત ચાલી ગઈ છે, પણ આગલા વર્ષે થોડુંક ધ્યાન રાખવું, આવું કોઈને હેરાન ન કરવું પક્ષીઓને. અમુક પક્ષીઓ તો નીચે જ બેસી ગયા છે, પણ અમુક આપણા જેવા અછપરા હોય ને એ ઉડતા હોય ને ભૂખ લાગી ગઈ એટલે ખાવાનું એને લેવા જવું પડે, ગોતવા જવું પડે, એટલે તકલીફ પડે એ લોકોને. સાબરમતી રિવરફ્રન્ટ પાસે જોઈ શકો છો કેવો નજારો છે. ચાલો તો આપણે પહોંચી ગયા છીએ ઇન્ટરનેશનલ kite ફેસ્ટિવલ. આ એનો મેઇન ગેટ છે. બહારની બાજુ તમને દેખાડી દઈએ કેટલો ટ્રાફિક છે, કેવા પતંગ ઉડે છે, તમે જોઈ શકો છો. બધા અંદર જવાની તૈયારી કરી છે અમે. ટ્રાફિક થોડોક વધારે છે. બહારથી પણ બહુ મસ્ત વ્યૂ આવે છે, એમ થાય કે અહીંયા જ ઊભીને જોઈએ રાખીએ, પણ અંદર જઈને જોઈએ કેવું લાગે છે. બહારથી એમ જોઈને એમ થાય છે કે અંદર આનાથી વધારે મજા આવશે. તમને કેવું લાગે છે? તમે લોકો આમ કોમેન્ટમાં કહેતા નથી એટલે કંઈ ખ્યાલ નથી આવતો આપણે શું ઇમ્પ્રુવમેન્ટ કરવું પડે એમ છે, શું હજી તમારે જોવું છે, શું મજા આવે છે જોવાની. જો આ કેમ છે, બહુ મોટો પતંગ છે આ તો. એક માછલી છે, જોઈ જો તમે, ઉડે છે. અંદર આવતાની સાથે બહુ મોટો આ પ્રકારનો બોર્ડ લાગેલો છે, ઇન્ટરનેશનલ kite ફેસ્ટિવલ. આ મેદાન છે ને એમાંથી આ બધા ઉડાડે છે. જોઈ શકો છો આ કેવા બે હાથે આમ પકડીને ઉડાડે છે. અને આપણા ઇન્ડિયાના ઘણા બધા ઉડાડે છે, ફોરેનના બહુ ઝાઝા માણસો ઉડાડે છે. જે લોકોને અંદર ઉડાડવું હોય એને છૂટ હતી, પણ આપણે રજીસ્ટ્રેશન કરાવીને આપણા આઈડી કાર્ડની એની ડિટેલ દેવાની હતી. આપણે તો કંઈ ઉડાડતા આવડતું નથી એટલે કંઈ અંદર ગયા નથી. ફોરેનના લોકો બહુ ઉડાડવા માટે આવેલા હતા ફોરેનથી. બે હાથે પકડીને ઉડાડે છે મોટા ભાગના પતંગ, એવડા મોટા છે. જો આ ભાઈને કેવી મજા આવે છે, આમ નજીક આવવા દઈએ છે આપણે આમાં, અને આપણે હાથે અડાડી શકીએ પતંગને.
એ ભાઈને અહીંયા બધા માણસો ઊભા હતા ને, અહીંયા પતંગ વારે ઘણી આવવા દેતા હતા, એને બહુ મજા આવતી હતી. અને એ પતંગ ઊંચો પણ એટલો જતો હતો. જો કેવી મજા આવે છે આ ભાઈને. ફોરેનથી સ્પેશિયલ અહીંયા પતંગ ઉડાડવા આવવું અને આપણે અહીંના જોઈને આપણે ન પહોંચી શકીએ એ કેવું કહેવાય. એટલે ફરજિયાત આપણે આ જોવા જવું જ જોઈએ. એટલે એ લોકોને પણ ઉત્સાહ થાય કે આટલા લોકો જોવા આવે છે પતંગ, કેટલા અલગ અલગ પ્રકારના અને કેવડા મોટા પતંગ છે. માછલી છે, ઓક્ટોપસ જેવી, જો આ માછલી કેવી છે, એના પૂંછ કેટલી લાંબી લાંબી છે. એ પતંગ નીચે આવ્યો એટલે બધા બાળકો એના પૂંછ પકડી લીધી, પણ એના પેરેન્ટ્સ હતા એટલે મા બાપ હતા એ છોડાવતા નતા. પછી એક બે ભાઈ એવા બહુ સારા હતા કે જેને બધાને હાથમાંથી લઈને છોડાવી દીધું હતું. ત્યાં તો એ પતંગ પડી ગયો. એટલે આવું ન કરવું જોઈએ. ફોરેનથી કોઈ ઉત્સાહ લઈને અહીંયા ઉડાડવા આવ્યા હોય પતંગ અને એ તમે પકડી લ્યો, એમાં આપણા દેશની આબરૂ જાય. એ લોકોની છાપ એવી ઊભી થઈ જાય કે ઇન્ડિયન્સ આવા હશે કે પતંગ પકડી લે છે, મૂકતા નથી. એ લોકો ઉત્સાહથી આપણે દેખાડવા માટે અહીંયા નજીક લઈ આવતા હોય કે ભાઈ તમે જોવા કેવો પતંગ છે. એની બદલે બધા માણસો પકડી લે અથવા બાળકો પકડી લે, તમારે છોડાવી દેવું જોઈએ. આવું ન કરવું જોઈએ. આ લૂંટણિયા બારે તો હોય છે પતંગ લૂંટણિયામાં અંદર આવી જાય છે ને એ ખોટું છે. આવું કેવા ઉડે છે પતંગ. બાકી હજી આમાં થોડાક વિડીયોમાં અલગ પ્રકારનો દેખાય છે, અહીંયાથી આપણે રૂબરૂ જોઈએ ને તો બહુ મજા આવતી હતી જોવાની, આના કરતા પણ વધારે. આ જોવું જોઈએ કેવો છે ઉડે છે, ચિત્તો છે કે વાઘ છે શું છે ખબર નથી પડતી. જી જે છે બહુ સારું હાલતું હોય ને એવું લાગે છે, એના બે પગ ને હાથ ને આગળ પાછળ એવી રીતના હાલતા હોય ને. એવડા મોટા આ પતંગ છે ને કે આપણે વિચારી ના શકીએ. અને રૂબરૂ જોવાની તો કઈ મજા જ અલગ આવી હતી. પણ જે લોકો ન પહોંચી શક્યા હોય આમાંથી જોઈ શકો છો, અને પબ્લિકને પણ તમે જોઈ શકો છો એ લોકોને કેટલી મજા આવે છે આમાં જોવાની. અમને એવી જ મજા આવી છે. આશા રાખીએ છીએ તમને વિડીયોમાં જોઈને થોડુંક એવું લાગશે કે મજા આવે છે બધાને. માછલી કેવી છે જોવું જોઈએ. દેડકાનું જે ઓલું આપણે કહીએ છીએ ને ટેડપોલ, દેડકાનું બચ્ચું, એ એવું લાગે છે કંઈ. એ લોકો પોતે જો એટલા બાજુ બાજુ મોટા ઉડાડે છે, પણ એકબીજાની કાપી પતંગની દોર કાપી નાખવાની કોઈ ગણતરી નથી. જોઈ લેજો તમે. આપણે તો બીજાનો પતંગ કેમ કાપવો ને એ જ વિચારતા હોય કે પોતાનું ઉડાડો બીજાનું નથી કાપવું.
જો તમારું શું કહેવું છે એના વિશે કોમેન્ટમાં જરૂર જણાવજો. Thank you for watching. Like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિલોગમાં.